ધ્રાંગધ્રામાં યુસીસી અને વકફ કાયદાના વિરોધમાં સમસ્ત મુસ્લિમ સમાજ તથા દલિત સમાજ સાથે મળીને રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું. ધ્રાંગધ્રા શહેરમાં વકફ કાયદા અને યુસીસીના વિરોધમાં મુસ્લિમ સમાજ તથા દલિત સમાજ સાથે મળીને વિશાળ રેલી યોજવામાં આવી હતી અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અને મુસ્લિમ સમાજના આગેવાનોએ કહ્યું હતું કે યુસીસી મુસ્લિમ પર્સનલ લોને ખતમ કરી નાખશે અને વકફનો કાયદો મુસલમાનોની સંસ્થાઓનું સ્થાપના અને સંચાલન હક છીનવી લેશે, જેથી વકફ કાયદો રદ કરવામાં આવે અને ગુજરાતમાં યુસીસીનો અમલ ન કરવામાં આવે તેવી માંગ મુસ્લિમ સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને કરવામાં આવી હતી. તાજેતરમાં સંસદમાંથી વકફ બિલ પસાર કરી કાયદો બનાવવામાં આવ્યો છે, જેનો દેશભરમાં મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં યુસીસી અને વકફના કાયદાના વિરોધમાં મુસ્લિમ સમાજ દ્વારા રેલી યોજવામાં આવી હતી અને શહેર અને તાલુકાના મુસ્લિમ સમાજ તથા દલિત સમાજ સાથે મળી યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં ધ્રાંગધ્રા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી જણાવ્યું હતું કે એક સમાન કાનૂન માળખાનો ખ્યાલ સિદ્ધાંતમાં લાભદાયી લાગે છે, પરંતુ વાસ્તવિક રીતે ભારતના બંધારણ રક્ષકો અને તેની વિવિધ સામાજિક કાનૂની પરંપરાઓ વિરુદ્ધ છે. વ્યાપક સર્વ સાવચેતીપૂર્વક વિચારણા કર્યા વિના યુનિફોર્મ સિવિલ કોડનો અમલ ધાર્મિક સ્વતંત્ર, સંસ્કૃતિ વિવિધતા અને સામાજિક સંવાદિતાને જોખમમાં મૂકી શકે છે. તેમજ નવા કાયદા 2025 રદ કરવાની માંગ કરવામાં આવી છે. જે આવેદનમાં જણાવ્યું છે કે નવો વકફ કાયદો ભારતના બંધારણના તમામ મુસલમાનોના શ્રદ્ધા અને ધર્મ પર હુમલો સમાન છે. કાયદો મુસ્લિમની નાગરિકતા અને ધર્મસ્થાનો પર અતિક્રમણરૂપ છે. વકફના નવા કાયદાથી મુસ્લિમોનો ઉદ્ધાર અને પ્રગતિ થશે તેવો દાવો સદંતર ખોટો છે અને પાયા વિહોણા છે વાત. તેમજ વિવિધ મુદ્દાઓ પર આવેદનમાં જણાવી વકફ કાયદો તેમજ યુસીસીનો કાયદો રદ કરવાની માંગ સાથે ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવી માંગ કરવામાં આવી છે.
આજે 18/4/2025 શુક્રવારે જાહેર રજા હોવા છતાં પણ મામલતદાર સાહેબ શ્રી અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમે વક્ફ અમેન્ડમેન્ટ બિલ જે કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા લાવવામાં આવ્યું છે, એનું એક ભારતીય મુસ્લિમ તરીકે અમે લોકો ખૂબ જ કડા શબ્દોમાં અમે એને વખોડી કાઢીએ છીએ. અને આ જે વક્ફ અમેન્ડમેન્ટ બિલ છે એનો અમે બંધારણીય રીતે વિરોધ કરીએ છીએ. જે અમારી આસ્થા છે, અમારા ધાર્મિક સંસ્થાનો છે, અમારા ધાર્મિક ટ્રસ્ટો છે, એનું અમને પૂછ્યા વગર, અમે કીધા વગર આ જે ટ્રસ્ટમાં સુધારા વધારા કરવા માટે પરાણે જે અમારા ઉપર આ કાયદાઓ લાદવામાં આવે છે એ અમને સ્વીકાર્ય નથી અને જે બદલ અમે આજે આવેદનપત્ર પાઠવ્યું છે. ધન્યવાદ.
મારું નામ સૈયદ ઇમ્તિયાઝ, ઝાલાવાડ મુસ્લિમ અગ્રણી.
અમારા સામાજિક પ્રસંગો અને ધાર્મિક પ્રસંગો હોય, જે 1450 વર્ષ પહેલાં અમારા ઇસ્લામ ધર્મ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબે જે આપેલા છે એના અમે ફોલોવર છીએ અને એ ધર્મ મુજબ આખો ભારત દેશ આના ઉપર ચાલી રહ્યું છે. અને ત્યાર પછી આઝાદીના દિવસોમાં અમારા મુસ્લિમ સમાજ આખો ભારત દેશની અંદર જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા સંવિધાન, ભારતીયની અંદર આપેલું જે સંવિધાન છે તેના મુજબ અમે પૂરેપૂરા પ્રસંગો તેમજ તેની સાથે ખંભો ખંભો મિલાવીને ચાલીએ છીએ. અને અમને જે મૂળભૂત અધિકાર જો આપેલા છે બાબા સાહેબ, એના ઉપર અમે વધારેમાં વધારે જે કલમ 25, 26, 28 અને 29 જે મુજબ અમારે સામાજિક જીવન અને અમારા જે કંઈ પ્રસંગો હોય તે અનુરૂપ રૂપે અમારે કઈ રીતે ચાલવું અને કઈ રીતે કરવું, તેમાં આજે સરકાર જે કંઈ નવા કાયદા બનાવી રહી છે તેનો અમે સમસ્ત મુસ્લિમ સમાજ સમક્ષ આ કાયદાઓને વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં સરકાર અમારી વાતને સાંભળે અને યોગ્ય દિશામાં પગલાં ભરે તેવી અમારી સરકાર પાસે માંગણી છે. જય હિન્દ, અસ્સલામુ અલૈકુમ.